ઓહો, શું કે છે મન તું મહેમાન લઈને આવ્યો રે એમ ને જોવા? હારું કરી લે હમણાં, તારું હારું થાશે. અમે છોડીને જે હગું નતું થાતું, તું મહેમાન લઈને આવે છે ને, આવે એટલે ફોન કરીને નાખો તું, એમ હોય બધી તૈયારી રાખું ફૂલ. એ હારું હેડ. હા હા હા, છોડીને હગું આવી ગયું હો ભાઈ.
કાકા, કનો ફોન આવ્યો તો?
એ તો બટી જોના જોવા વાળા આવે, જોવા વાળા.
એવું છે?
ઓવે, હગું નક્કી થાય તારું કે ને આમ ચેવો આમ આવે ને ચા પાણી નાસ્તો આમ લઈને આવજે ફટોફટ.
એ હા હો.
એક ટોકો પડે તરત જ.
એ હા.
હારું હારું. આ પણ છોકરા જપતા નહીં કરતું. ચક પડશો તો પગ પગ ભાગશો, દવાખાને કોણ લઈ જશે તમને?
બધી તમને હેડ્યો.
ક્યાં કાકા, હું રોજ નોકરીએ જાઉં છું, નોકરીએ જાતો હોઉં છું ને.
આજ નોકરી રજા રાખ.
ચમ કાકા?
બસ વળી એમ જ.
મારે રજા નથી રાખવી કાકા, ઘરે મને કંટાળો આવે. નોકરીએ જાઉં તો પગાર વધારે આવે.
ભણવું છે?
કાકા, પરણવું છે એટલે જ નોકરીએ જાઉં છું.
એમ?
હોય જ ને.
તો આજ રજા રાખ, તું હું કેવું સારું છે.
પણ ચમ રજા રાખું એમ કઉ છું.
છોકરી જોવા જાવ.
શું બોલ્યા કાકા?
છોકરી જોવા.
ફરી વાર બોલો ને.
અલ્યા છોકરી જોવા ભેણ વખત કેટલી વખત કહેવાનું તને?
મારા હાથું?
હોવે.
એટલે મારા હાથું?
અલ્યા હોવે, તારા હાથું નહીં કેતા, મારા હાથું જવાનું.
એ કાકા, આમ તો રેડી છું ને તૈયાર?
હા, રેડી છે, નાવું બાવું નહીં. અમે તું નાઈ નોકરી જાતો તો.
નહીં જ જઉં છું કાકા રોજ.
હા તો બસ હેડ, આપણે ડાયરેક્ટ હવે સીધા મહેમાનના ઘરે.
છોકરી જવા ચેવી છે કાકા છોકરી?
કાળી મચ્છા ઓબાડ દેવી લાવી છે, કાળી બલાડી, પેલી કાળી કૂતરી આવે ને એવી. ખબર ના પડે અહીંયા થઈને હજી જોવાની છે.
સાચી. એટલે ફોટો બોટો આવ્યો છે?
એટલે મોરથી ફોટા મગાવરા તારા હારું.
હા રોડો.
હારું હેડ હેડ મોરી આવે. એક તો મારા બેટા ભણ્યા પણ ગણ્યા ને આ છોકરા.
જેટલે પહોંચેલા સમના ફોન કરવા છે. હલો સમના, ચેટલે પહોંચ્યા? ચમ તું નહીં આવતો? તારે તો ફોટા મોરે ને મોરે બોલમણા હોય છે. એક દાડો બોલમણું બંધ રાખે શું થાય? તારું નતું બોલમણું એ વાત યાર, તારું હોય તું બંધ રાખે ને બીજાને તું ના રાશી કરે. હાર તો મહેમાન એકલા આવીને તો શું કરશે ફોટા? તારા વગર થાકી હું નહીં થવા હાલું. ના ના હારું લે, તારું મન રાશી હગી કરશે રેડો. મેલો મહેમાન તો મેલો. ચેટલે પહોંચ્યો? નીકળી ગયો એમ ને? હારું આવે તો ઉતવાળ કરાવ તો મારે થોડું કામ છે. એ હા હા હા
આય આય બે તો ને ખાટલામાં ના બે તો.
તો કાકા ત્યાં ઉભો રહો?
આય ઉભો રે ઉભો રે ઉભો રે. આવરા રામ રામ ઉભો રે.
હા, આવરા રામ રામ બરાબર, આવરા રામ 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 રામ.
ઓહો રામ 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 રામ.
હા
શાંતિ
રામ રામ
બેહો.
રામ રામ કરવા શાંતિ બે બે
હા તમે આમ કા બેહો, મહેમાન પહોંચે છે ને બે આમ કા બે.
એવું છે?
ઓય સંસ્કાર વાળો માણસ હું
હા ઉભો રે તું ખાલી ઉભો રે. શાંતિ.
ચમા વાંદરા ગોળ આમથી આમ થાય.
એટલે આ સમાને મેલ્યા તા મહેમાન.
રામ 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 રામ.
રામ રામ તો કર્યા પણ છોકરો છે એ મારો છોકરો.
રામ રામ.
હા હકબરની વાત લઈને આવી.
ઓય એટલે કદાચ અહીંયા
હા બરોબર બરોબર.
હા.
શાંતિ આમ મજા છે ને?
આવો શાંત દેવો શાંત, મજા આવે મને. તમારે જેવું?
બસ એ ભગવાનની મહેરબાની છે.
એવું એમ ને?
ખમાન મજા.
અને ઓલા મરી વાય તો ઉજેક બળી ગયો.
અરે મરી વાયા તક ને બે બોરી છે.
બે બોરી છે?
ઓએ.
હા, માર તો આદુ ચેટલું છે, તમે શું વાત કરો, ખટારા ખટારા ભરાય આદુ નો ઓવે.
એવું છે? અને શું કરે તમારા ઘરથી?
અમાર ઘરથી તમે શું કહો, દિવાળી વાત ને રીણ જો તાર ને ચા આવે જ છે.
એવું છે?
ઓવે દી.
હોળી જ છે ને રૂજી તમારે?
હા, શું કરે તમારો છોકરો કામ બીજું કઈ આમ ફેક્ટરી ફેક્ટરી છે ઘરની કે?
નોકરી નોકરી સરકારી સરકારી.
સમો સરકારી? ઓ થઈ ગયું પાકું આવરા.
તું બેસ કન બેસ, આખો થાય પરો.
મોઢું તો એને લાગતું નહીં કે સરકારી નોકરી હોય.
પણ કાકા
સરકારી.
ઊભો થવો ને એટલે દેખાય એમ પ્રોફેશનલ દેખાવ ને તો એને ખબર પડે કે સરકારી નોકરી કરે છે એમ.
હા, બેંકમાં પૈસા બને ગણે ગણે
ગણે છે.
ગણે.
મેનેજર મેનેજર.
તો ચમ લાલા સારા લાગે પોતી થોડાક.
એ તો કેવું છે, આશીર્વાદ નોટ્યું ગણવાની હોય.
આ હું એ ખારી સિંગ તો નહીં ખાતા ને?
હે ના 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 ના, આશીર્વાદ બેંકમાં નોટ્યું ગણવાની હોય કે
હા હા
હે ખારી ચીંગ તો નહીં પણ ખારો ગોળ ખાઉં છું થોડો થોડો.
હા, રેડી લ્યો ખારો ગોળ. એ તો અમારે ધ્યાન હું રોજ સારું ખારો ગોળ તો ઈ રહ્યો જ ને એમને.
હીરો હીરો
એ તો કેવું ખબર છે, એટલે આરો
હા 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 હા.
અને તમે તમારા ભેને ડાયરેક્ટ ખવડાવો. અમે તો શું કરે ખબર છે, એને ગાળા બે દાડા પડ્યો રાખા, પછી ઓલા ચૂલા ઉપર ડબ્બો મેલે ને એના પર તાવડી મેલે.
ઓવે તારા બાપ ને તબેલો છે ભેહાનો.
એટલે હવે આવું તો મેં જોવલ છે પણ મારું બેટું યાદ નહીં આવતો. ડબ્બો મેલેલો હોય ને એવું બધું હોય.
હા જોલ છે.
હા, જોવલ તો છે મેં
વાત એટલે તારે છોકરી જોવાની ખગી કરવાની નહીં જાય બારે બારે તો મોટો બંધ રાખ ઘડીક રેડી.
હા કરવાની.
એવું મેં ચેક જોવલ તો છે બધું કોણ.
ઈ તો આ તબેલા હોય કે ને એ ભેંસું ઘણી હોય ખબર, ઈ આવું બધું છે.
હા હા હા, બરોબર.
બાકી મારો છોકરો આ તમે આંસુ રાતે કીધું ને એટલે આશીર્વાદ પૈસા ગણે કે ને એટલે ઉજાગરો ના હોય એટલે.
હા હા, બરોબર. અને મને તો એ વાત મળી કે અમારે જમાઈ થવાના હે ને ઈયન તો કે ઘરે મરી લવિંગ ને એવું એવી શેતી કરે કે
હા, એ તો શેતી હું કરું, છોકરો નોકરી કરે.
એવું એમ ને.
હોવે
હારી નોકરી તો હારી, એમ બંડલ બંડલ કોઈ ખીચામાં ઘાલે કે નહીં, એમ લઈને આવે.
પગાર છે 40,000.
40,000 રૂપિયા પગાર એવું એમ?
હોવે હા.
હા, પાકું પાકું.
હે પણ મોરથી મહેમાન, પણ તમે તો એટલે આ મને ખબર છે, એ તો અમે નોકરી હોય એ છોકરી હોય, પણ આ તો બે જણાને ઘડીક વાત કરવા મેલે હોય તો છોડી છે તમારે.
હા હા, અમારે સોડી મોટો કબાડો પણ લઈને આવશે, ડાયરેક્ટ વાત કરવા મિલજો.
હા
પેલી અહીં બોલાવે છે, ડાયરેક્ટ વાત કરવા દાવ તાર.
કાકા ડાયરેક્ટ વાત કરવા જ આવી છે.
આકલો તો આકલો મહેમાન, આ તો શું જમાનો છે કે ને આવો, એટલે આ તારી બે જણાને વાત કરવી જરૂરી.
હા, જમાનો જમાનો. પણ એમ એવું છે, સોડી સંસ્કારી, મારી વાત કરો એમ તો નહીં જાય. પેલું પાણી લઈને મગાવજો ને પાણી.
હે એટલે હજી
ના કાકા ના ના ના,
હા,
નોકરી જ આવું છે.
નોકરી. ઓ અલ્યા નોકરી જવાનું છે.
હોય
હારું હારું, વાત કરતો. આપડા જે દેખા પાલું હમું ઘર દેખાય આમ કા ભોંડરા ફરે રહ્યો ને આમ કા ઉકેડો રહ્યો ને એની બાજુમાં રહ્યું મારું ઘર.
પેલો રે બીજું આ હા મો દેખાય ને.
હા, બે સાપ રોજી.
હારું
નહીં જો આમ શેતીવાડી ચમચમ છે.
શેમ આટલો ઉતાવળો થાય છોકરા? એ શેતી વાળા તમે શું વાત કરો, મેં નથી કીધું હમણાં આદુના ભરાયા મેં તો.
ચીબાજ મેલ્યા વિદેશમાં?
વિદેશમાં આપણે જ્યાં આદુ ભારતમાં કોઈ આદુ ના ચાલે.
મેં મારા બેટા હમણાં થાઈલેન્ડમાં મેલ્યા મરી.
મરી મને થોડાક પોકાડવો તો મારે હમણાં શું એકલો છે ને કઈ છે નહીં બધું.
હા, એ તો વાંધો ને, પોકળશ બહે ગરમ જેવો રેડી.
બાય ગ્રામ શું થાય આમાં વેવાઈ હાવ કંજૂસ.
હારું પોકળશ એક બોરી. હે
હા કરીને હવે વેવાઈ વાળી વાતો હવે મજા મજા એ મજા ખમાલ મજા ભાઈ લીલો લે રો ભાઈ.
બીજી તો બસ એ મજા મજા. છોકરો પહોંચ્યો જ છે મારો બેટો.
અહીંયા ભોટરા તો જ્યાં બમ વાય ના પડે બસ મને તો એ ચિંતા હે.
ફોટ નથી તમારે બીક લાગે બચારાને.
એ એક વાત કરતો ને માંડીને એ આમાં એવું છે ને અલ્યા અલ્યો હા અલ્યો તાર લ્યો.
હા હા, તારી રેવા જો ને હવે રેવા જો વાત.
મજા.
હા મને
હા, તો તમારે શું નામ રાખ્યા છે?
નેહુ.
એ નેવું નેવુડી નેવું એવું છે એમ.
નેહુડી.
તારે હું શું કહેતો હતો, તમે કેટલા સુધી ભણ્યા?
બપોર સુધી.
હે, એટલે બપોર સુધી ભણ્યા છે એમ ને?
હા.
લાગે છે આરું ગોડું છે કે ચમ મારું બેટું? હારી છે પણ દેખાવમાં તો હારી છે ને. હા, કઈ ગધા એવું લાગે ને.
એટલે હોય તો હું 8 દાડા નાઈ નહીં.
8 દાડાથી નાઈ નથી મારી બેટી. એક દાડો ના નાવા તો ચમે ચમ થાય. નારી 8 દાડાથી નથી નાઈ. અને હું શું કહેતો હતો, પાણી લોટો ભરતા હો ને?
પાણી પીવું?
ઓવો પાણી પીવું છે.
એ હા, લેતા હું.
આ તો લેતા આવો ને. મારું બેટું થોડુંક વેમા વાળું લાગે છે હો. મારી બેટી આમ થોડીક છે ગાડી પણ લાગે છે હારી હો. આમ તો શું કે 7 વર્ષથી અમે થયું નથી ને, એટલે મેળ પડી જાય આપણે. હે
લો પાણી.
પાણી ચમ પાણીમાં કોઈ સ્વાદ જેવું નથી, આ બધું ફીકું ફીકું લાગે, લટર પટર જેવું.
એ તો પેલા લુગડા ધોયેલું હતું ને એમાંથી લાવી પાણી.
મારી બેટી લુગડા ધોવા વાળું પાણી ભાવે આ તો. સારું હતું, મસ્ત પાણી હતું ભાઈ. બે હવે શું પૂછવું આને હું? હે, ખોટું ના લાગે તે એક વાત કહું?
ના ભાઈ, હા, મને ખોટું લાગે.
હે ભયો, મારી બેટી ખબર જ નથી પડતી કે હું આ છોકરી જોવા આયા છું કે રાખડી બતાવવા. આ તો ભાઈ કેમ જાતી રહી મારી બેટી. મારા કાકા કન જવું પડશે. કાકા,
મારો બેટો છોકરાને ગમી ગયું લાગે હો, હજી સુધી આયા ને.
હા અડધા કલાક જેવું થઈ ગયું ની.
હવે જબર ગમી લાગે, અડધો કલાક ઉપર જાતું રહ્યું કોણ 25 મિનિટ થઈ ગઈ.
સોડી જની સોડી જની.
હે તાર છોકરો છે ને સરકારી નોકરી વાળો ને ગમે એવો થાય.
હા એ વાત યા છે.
હા આઈ ગયો.
હા વેવાઈ લાગે છોકરા ગમી ગયો. હારા રામ રામ વેવાઈ, લા વેવાઈ રામ રામ, આવ રામ રામ.
રામ રામ રામ.
છોકરા ગમી ગયો ભાઈ, ગમી ગયું ગમી ગયું.
હારું બે પાછળ ઉભા રહીએ, પાછ તને બધા સવાલ કરે.
બરા ફોન કરી કિલો પેડા મગાવું
એ હાલ નથી મગાવી તો પાસે વાત બધી.
એવું એમ ને લ્યો.
હોવે
હે પેડા ભેગા રાખડી એ મંગાવજો,
હે ઈ વળી શું રાખડે ચમ?
સમ રાખડી.
ઈ તો કામ આવે એમ.
હા હા, એ તો હમણાં રક્ષાબંધન આવે એટલે કે મોરથી લાઈન રાખે કામ આવે એમ.
હા બરોબર બરોબર પહેલથી લાગે. હા બરોબર છે. છોકરો બાકી
હે રેડી રેડી, હારું લે, ગમી ગયું મસ્ત.
હા રેડી, બરોબર છે, બરોબર બરોબર.
જબર ગમી ગયું. હા હા.
તો પેટા મગાઈ નાખો છોકરા.
હે.
જમાઈ જમાઈ છોકરો ની જમાઈ, અમારે તો હવે જમાઈ.
પેડે ભેગી રાખડી મંગાવજો,
ચંપલ રાખડી.
રાખડી બાંધવા કામ આવે ને મને.
ચને એટલે કોણ ભાતે?
આયન છોડી.
એટલે ચમ?
કાકા ઈ તો હું છે ને એમ પૂછ્યું ને તમે કેટલા સુધી ભણ્યા?
હા હા હા.
તો કે બપોર સુધી.
તો હા શું છે વળી બપોરેથી ભણી.
તે તો વળી રિક્ષમાં ઘરે ખાવા આવી બચારી છોડી. હે હા હા
અને કાકા પીવાનું પાણી મંગાવ્યું ને તો ઓલા લુગડો ધોવાનું પાણી આવે ને એમાંથી લોટો ભરીને પાયો.
હા. એટલે એ તો આને બોર ખારો છે.
અમાર નદીનું પાણી એવું આવે જ છે અહીં.
અને કાકા 8 દાડાથી તો નાઈ નથી, 8 દાડાથી તો.
હા, એ તો ઓદડો મરી ગયો હશે, ઘરમાં બાસ આવતી હશે.
અને કાકા બીજી વાત, લાસ્ટમાં મેં એમ કીધું ને તો ખોટું ના લાગે તે એક વાત કહું કે ના રે ના ભયા, મન તો ખોટું લાગશે, ભાઈ કેમ જાતી રહી મારી બોલશી.
હા હા હા, તે પણ
હે એટલે કાકા રાખડી ના મંગાવું તાર શું મંગાવું?
એ તો ટેવ હશે ભયા બોલવાની
એ શું આ સંસ્કારી છોડી, સંસ્કારી છોડી વેવાઈ, સંસ્કારી છોડી.
ટેવ.
એટલે સંસ્કારી હોય એટલે ભાઈ બોલે એમ.
એટલે તો સાવડા જીભ વળી જાય વેવાઈ, તમે કેમ સમજતા નહીં?
હે, આ વાત હાસી તું કઈ બધી
હા કાકા હાવ ગાંડું લાગે મન તો, સેજ ને ઠામુકું.
મગજ વગરનું ચાકા ઢીલા થઈ ગયા.
હા બોલ ઢીલા થઈ ગયા, કાટ ખાઈ ગયા, કાકડા ખાઈ ગયા.
આ તો બોલ કાઢીને ઉછળી ચાલો.
કાકા આ તો લે કોઈ લટર પટર થઈ ગયું બધું.
હા, લટર પટર.
જો
પાકું વેવાઈ, આપણે પાકું.
કાકા આયા છે ભેગા ભેગો સા પીન જવા, હોટલના 5 રૂપિયા બચી જાય.
હા, ઈ વાત હાચી કરી તે. મહેમાન મુજે કહેતો હતો સા મગાવે ને ફોટું.
હા બોલો ને. સાહેબ લાવો પડશે એમને.
હા, સા પીને હવે લો લ્યો તાર હવે આટલે શેઠ આયા, હજી સા પાયો લે છોકરા.
હાગુ પાકું.
એ કહું બધું તમને હું સા તો પાવો.
આ તો તમે કહેતા હો તો સાન ઉપડો તો
હા
એટલે ધક્કા ના મરાય, ધક્કા ના મરાય.
આપણે ચો કરવું છે ટેન્શન, આપણે ખાલી સાપીને નીકળી જ જવું છે ને, ધક્કા ના મારે તો શું મારે?
ઈ વાત હાચી તારી. હવે સાલીન તો કોણ છોડી આવે છે ને કે
હા એ તો હવે જ્યાં સી લઈને આવે ને છોડી લઈને આવે, એટલે પણ
હા, ચાલુ કઈ ના આવતો રહ્યો વળી એ જ.
કઈ નથી આવે ને તમે મિલાઈને આવો છો,
આ લ્યો.
મેં લઈને આવો તો ઘડીક થાય ધોડે આવે.
મિલાઈને આવો.
તું ગમી ગયો લાગે છોકરા હો. એમ
હોવે કાકા હું નથી ગમ્યો, મારી નોકરી ગમી છે અહીંયા.
હા, ઈ વાત હાચી હો બટી.
હા
100% નોકરી ના લીધે આ બધા આવા વેહ કરે ને ગાંડી છોડી તને ભટકાવે.
કાકા વાત હાચી હો, ગાડી લાગે મન તો.
મને ગાંડી લાગે, ગાંડી ભટકાવે પ્રિય હમણે.
કાકા શું કરશે કહો હવે તમે?
હા,
ઓ મહેમાન, આવો, રામ રામ, આવો.
ઓ આવરા, રામ રામ, શાંતિ.
રામ રામ.
કેમ આટલે?
બસ આયા તા ખાલી.
આયા હતા.
એવું હે?
હવે આ છોકરાને હા છોડી દો આયા તા.
કામે આયા હતા કે કી જોડી આ ગાડું રે?
આ રીન એ છોકરા 100% આયા ને ખબર છે ગાંડાની, જો આપણને નથી ખબર.
હા એટલે તમે કોણ?
હો લ્યો, હું પાડોશી.
કાકા પાડોશી પાસે બધે કરતા વધારે પાડોશીને ખબર હોય.
હા હે બટી, પણ એમને આમાં કેવું હોય ખબર હે, અમુક પાડોશી ભેડાઈ મારવા વાળા હોય.
હા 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 પણ કાકા આપણે રિયલ જોયું છે, રિયલ જોયું છે, ચમ ભટકો છો?
હારું લ્યો તાર.
હે આ સુકડી ખરેખર ગાંડી છે
હવ એક નંબરનું ગાડું.
હે
માતાના?
એટલે આમ ગાંડા આમ ગાંડપણમાં શું કરે ઈ?
તો ક્યાં શું?
તમે જો પાણી મગાવો ને, અઠવાડિયાનું પાણી લઈને આવે.
હા હે
તમે જો દૂધની સા મેલવાનો કોણ તો સાહથી દૂધ મેલે.
હા
હા આવું.
હાવ ગોડ.
કાકા, મુતકુ સાથ નથી પીવા રેવો હવે નેકણા અહીંથી.
હા, ચમ જો વાત તો વળી સારું હોત.
એટલે શું સા પીવારો? એટલે રેવા દો, સાહ નો આવતો હશે સા.
ઈ તો પણ મહેમાન મેલ છે ને સા.
એ વાત હાચી, મહેમાન મેલે તો પી જાય.
ડોશી તો હમણાં રીહણે જાવે, ડોશી તો આવી હોય ને લાગે રીહણે છે. હા,
ચમચમ તમારે
આપડે તો માટા
એમ કેમ દિવાળી નહીં
લટર પટર. હા, લટર પટર છે કાકા.
નટર પટર
ભાગ રાખતા જ તો ચલ તો
ના 20 વાળો પીવાનું પડ્યા.
દારૂડિયું છે ને સા શિખર ચેટલે રહ્યો.
હે કાંઈ નહીં હેડો.
ના ના તો 20 પડ્યો ચાલો ને.
સા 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 પીવો છે. સા આવે રોલે હવે બંધ રે, છોડી લઈને આવે હરી લ્યા આવા દે.
એટલે રેવા જો હારો કુસનું સા ના પીશો એ તો તમે સા આવે ઘર દોઈ લેજો.
કેમ?
લે ડોહા ચા.
લ્યો ડોહો લાવો તારા, હવે બીજું જ શું? બસ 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 બસ. ઓહો, હવે બટી ઓનો છે જોઈને લેજો.
સારું કાકા, બસ બસ.
તો હું શું કહું, ત્રીજી રકે બી ચમ ના લાઈ
હા કાકા, એનો રિવાજ જ છે, જેટલા મહેમાન આવે એટલો જ ચા મેલવાનો હોવે.
એવું? હારું ત્રાય તમારે બીજું શું, આપણે સાથ પીવો.
પીવો તો ખરી કાકા.
હા બટી લાજુ તન શું
કાકા હોવે સા.
પીવો આવો સા. ખડ ખડ ના બદલે મેઠું લાગ્યું છે શું મારી તો એ ઉભા છે વાળી તાચીને ખોઈ રાખો જોતી.
કાકા ખારો હું છે તો.
આ વાહન પસારા ડોહા તો કોણ તારો બા ધોવા આવશે?
તમે બેહો અમે જા. એટલે ઉભો થાક પણ
અલા પણ કાકા પણ ઊભું નથી રહેવાતું.
એટલે એ કે પાડોશી, એટલે પાડોશી પાસ આવો તમે. હું શું કઉ છું, તમે બેહો ને અમે જાઓ.
હા ના ના
પણ વેવાઈ આવશે તમને કે છે ક્યાં જાય. હું હાથે જવાબ આલું એમ કહેતું વેવાઈ
પણ મને હારે લેતો 20 વાળી પાવો તો લ્યા.
બેહો કે.
મારા બેટા 20 હાલવા ના માર તો પીવા કામ આવત તોય.
હા લે તું ચમ મારે કાળ મોઢા દે મહેમાન થઈ ગયો.
બેહો બેહો મહેમાન તો જા કે અમે જઈને પછી ફોન કરે.
હા હાગુ પાકું કરીને જા છે, મને વિશ્વાસ તાર વિશ્વાસ મને ગાડા તારા ઉપર તો
હોવે આવો તમારી સોડી આવે હગ પકડ કરી નાખે.
થઈ ગયું પાકું.
હા
તો પેટા મગાઈ નાખું ફોન લાય.
પેંડા ને આપડે 20 વાળી માં
વે વાળી એમ ને લે 10 રૂપિયા તું પીધી લે.
ચમ 10
તો 10 વાળી જ આવે ને તાર
20 વાળી આવે, 10 માં કોઈ હાલતું નહીં.
નહીં હાલ તો કોઈ પૈસા નહીં, 10 રૂપિયા છે.
ના 10 હાલવા નાખ ને.
ના હા કઈ છે ને.
હા તો કો ઓલા રાખ ને એ હગું ને રકબા બકબા ફસાડીને જાશે.
હા
ઉવે
શું કે તું આ બધું?
ઉવે તારા ગળાની શોખન
હું મરતો તો તારે શું?
મરદા.
મન તો વે પર વિશ્વાસ તોડી ના દે, હાગું કરીને જા. સરકારી નોકરી હતી ને ગમે એમ તોય હાગું તો કર્યું પરવું છે.